નમસ્કાર, The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા વિધાનસભાની બેઠક પરથી ભાજપા દ્વારા ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ઉમેદવાર તરીકે જાહેરાત કરાતા તેમના સમર્થકો શુભેચ્છા આપવા માટે તેઓના કાર્યાલય ખાતે પહોંચ્યા.
વાઘોડિયા વિધાનસભા બેઠક માટે પસંદગી કરાતા ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે હું ભાજપા મોવડી મંડળનો આભાર માનું છું. અપક્ષ ધારાસભ્ય તરીકેના કાર્યકાળ દરમિયાન નાના મોટા અનેક વિકાસલક્ષી કામ કર્યા છે. વાઘોડિયા તાલુકાનો વિકાસ ઝડપી થાય તે માટે જ ભાજપામાં જોડાયો છું. ભાજપાએ જ્યારે મને ટિકિટ આપીને વિશ્વાસ મૂક્યો છે ત્યારે હવે ડબલ તાકાતથી ચૂંટણીમાં ઉતરીશ અને જંગી બહુમતી સાથે વિજય હાંસલ કરીશ. મારા સામે કોઈ પણ ઉમેદવાર આવે મને ચિંતા નથી, કારણ કે હવે મારી પાસે ડબલ એન્જિનની તાકાત છે. મળેલી માહિતી પ્રમાણે વાઘોડિયા બેઠક પરથી અપક્ષ ધારાસભ્ય તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપી ભાજપમાં જોડાયા ત્યારથી જ વાઘોડિયા વિધાનસભા બેઠકના ભાજપાના મોટા ભાગના પાયાના હોદ્દેદારો અને કાર્યકરોમાં નારાજગી જોવા મળી હતી. તેમાંય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ઉમેદવાર તરીકે જાહેરાત થયા બાદ વર્ષો જૂના ભાજપાના હોદ્દેદારો અને કાર્યકરો નારાજ થઈ ગયા હતા. જોકે નારાજ હોદ્દેદારો અને કાર્યકરોમાં જાહેરમાં વિરોધ થઈ શકે તેવી તાકાત નથી.